જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું લઈને આવી ગયા ચારવા. અત્યારે બધી ભેહું છે ને આપણે નદીના કાંઠે ચરે છે, કેમ કે અહીંયા ઘડીક વાર રહેવા દેવાની છે. અત્યારે છે ને મામા એક ભેંસ લઈને આવે છે, તે હમણાં જ ફોન આવી ગયો છે, તો એ ભેંસ હમણાં થઈ જાય ને પછી ભેહુંને આગળ લઈ જાઉં આપણે. અને આપણે આજ છત્રી લેતા ભૂલી ગયા, પણ વરસાદ નહીં આવે. આજ વરસાદ આવશે એવું લાગે છે, કેમ કે છત્રી લીધી હોત ને તો વરસાદ ઓછો આવે, ના લે તે દી વધારે વરસાદ આવશે. અત્યારે છે ને બે આવી ગઈ, ખાંડ દઈ દીધું બંનેને. આને તક ભાવતું જ નથી ક્યાંય કંઈ ખાવાનું સારું. અત્યારે છે ને ભેં લઈને આવે છે, તો ઘડીક વાર છે ને ભેહું અહીંયા જાગશું, અહીંયા જાકી લઈને પાણી બેહું બેહે. તો અત્યારે ગોરી બી બે અહીંયા છે ને બાકી બીજી ને ઓલી બાજુ વહી ગઈ છે. રાધાની રતન એને જવું છે ને બધાને ભીડમાં ખાવા, કેમ કે અહીંયા ભાવતું નથી. જમના હાલા હાલ, જમના હોવાથી જોવા માંડે, ખબર પડી ગઈ ખાણ દે. જો ખાવા ને પાવરા ભરીને દીધા બધીને તને તને. હમણાં આવશે એ આ બાજુ બેહોન બધી રખડવાની, ચરવું હોય ને તો ચરશે ને કે પાણી બેસી જાય. કેમ કે અત્યારમાં માખી પડતી હોય ને એટલે ઘડીક વાર ચરે ઓછી, ગાયોને ઊભી રહેવાનું મન ના થાય. ગાયો બેહું ન પાણી પડી જાય ને બેહું એટલે પૂરું. અત્યારે છે ને ભેંસ છે ને ભાગીને ઘરે જાય છે, કેમ કે દર વખતે ઘરે લઈને આવતા હોય ને એટલે ભેંસ અત્યારે ભાગી ઘરે બાજુ. ભાઈને પહેલાં ફોન કરી કહી દીધું મામાને કે બે અહીંયા છે આપણે, પણ બે અહીંયા આવીને હાથમાં છોટાવીને ભાગી ગઈ, કેમ કે આવ્યો રોડ ને એટલે થોડીક હેરાન કરે છે. ભેહું આપણે અહીંયા કરે છે એટલે હવે આપણે થોડીક મદદ કરશું, પકડાવી દઈએ ભેને, આ બાજુ ટપાડી લેવું. નકર શું છે કે ક્યાં અત્યારે રોડમાં ટ્રાફિક ફૂલ રહીને એટલે એમની વચમાં જ પડી જાય માલ, તો એ તકલીફ પડે વધારે. એટલે કાંઈક ભેહું એ બાજુ લઈ જાય એનાથી મીઠી બાજુ હાઈવે રોડ કાંઠે તો મોડી જાય. એટલે આ કે અત્યારે મારી કે ધણમાં જાય છે ને ભેં, એટલે જલ્દી લઈને આવવું છે, તો લેતા આવો, નકર આપણે એ બાજુ જવાનું જ હતું. તો અત્યારે છે ને જો આ ભૂરી ખડેલી ફરી ગઈ છે, વધારે આપણે વિડીયો નહીં દેખાડી શકીએ. તો આપણે ચાકલી બેસી ગઈ છે ને ભેં જો આપણે સામે હાલી નીકળી, એટલે ભેં ફરી ગઈ ખડેલી છે ટોપ ક્વોલિટીને. આપણે બની ગોરી બેઠી છે આરામથી, એને પાડાને બાંધી દીધો છે. બધી બીજી ભેહું છે ને જે હજી પાણીમાં બેઠી છે, હવે કાઢવા જ આવી છે એને, કેમ કે અડધી એને ભાગી જવાની છે ઓલી બાજુ. બધાને ભેગા કરીને ગાડી લઈને પછી જવા દે, પટ્ટો પકડાય રસ્તો, ઘડી ભેં નીકળી જાય પછી વાંધો ન આવે. અત્યારે સામે પાડાને બાંધી રાખ્યો છે, કેમ કે ભેં થોડીક હાલતી નથી, તોફાન બહુ કરતી ભાગી ગઈ હતી, એટલે પકડવી પડે એને.
ભેં થઈ ગઈ કાયદેસર. પહેલે ખડેલી જ હતી એટલે હેઠમાં ફૂલ હતી. છૂટી થાય ને તોય વધારે ફાયદો રહે. બેન પકડાવા લેવા જવું પડ્યું મારે, ધક્કો ખાવો પડ્યો, પણ થઈ ગઈ, વાંધો ના આવ્યો. અત્યારે છે ને આપણે પાડાને છોડવાનો છે. હવે પાડો સામે છે ને અહીંયા ચીકુમાં બાંધ્યો, ચીકુડી એમ ઝાડવામાં કંઈ તોફાન કરે જ નહીં વધારે. બાંધી નાખે ને એટલે શું છે, ભાગવાનું કરે નહીં. બેન દેખે ને એટલે ઘડીક વાર ભાગવાનું કરે, અરે લાકડી મારે ને એના કરતાં મેં કીધું ને ત્યાં બાંધી એટલે ઊભો હોય અટકાવી. હા ભાઈ બહેન ઊભો હોય અત્યારે. હાલે છોડવાનો એટલે સીધો જો હવે પાડો ભેહું ભેગો. હાલે ભાગ, હાલો બરાબર નાક કર કર હરખી. હાલ હાલ ભાગ આવે, હાલ જાહે નહીં, કેમ કે એને ચોકલેટ દેવી પડશે. ખાણ હોય ને એટલે પાડો ગમે એવો પકડીને ઊભો રહી જાય. ભેહું બધી છે ને સામે ચારે છે. આમાં એને બધે કોંગ્રેસી ખોળ થઈ પડ્યો છે બગીચામાં. આંબા છે, ચીકુ, બે જ ઝાડવા ખાવાના વસ્તુ છે. બાકી બીજા ઝાડવા આ લીલગીરી જેવી ઊભી છે. પછી તો શું છે, પૂર ન આવે ને ધોવે નહીં ને એટલે રાખી હતી, પણ પૂરે દીધી ને બધી લીલગીરી બધું પાડી નાખી દીધું. જો અહીંયા બથ બથમાં ઝાડવા હતા બધા ભાંગી પડ્યા, કેમ કે નદી ફૂલ પૂર આવે ને એટલે પૂરું પછી એટલે અહીંયાથી માથે પાણી જતું હોય. આ એક સવંગ છે, પાકડા બધા આપણે ચરે, દૂધણી બધી પાણીમાં તે જે બધી એમાં કાઢી લઈ ભેહું પાણીમાંથી. તો અત્યારે છે ને આપણે અડધી ભેહું બે ત્રણ આ બાજુ ભાગી ગઈ, બાકી આ બાજુ પટે ચડાવી. અને આ ભેંસ હીટમાં આવવાની તૈયારી થઈ ગઈ છે ને એટલે પાડો પાછળ જ રખડે હવે, હાલે નહીં ને હાલવા દઈએ નહીં. હાલી મોર તો જલ્દી કર. અત્યારે શું છે કે હીટમાં હોય એટલે પૂરું પછી મારવાનું બાજવાનું ચાલુ જ રહીએ. અત્યારે જે બધીને પટો પકડાવી દીધો માથે, એટલે હવે આમને આમ સીધી નીકળી જાય ટાંકા પાસે. આને બધી નાખવી પડશે આપણે. અત્યારે જે બધી રોડ ચડાવી એટલે ચાંદરી છે ને બધા પેલા છે, એટલે બધાને ઊંધી હાકે મારી મારીને જરાથી રોડમાં તો જાય. આપણે બની અને ભૂરીને જવું છે ઘરે, હવે આવું નથી ચરવા આ બાજુ, કેમ કે એને દાખલો પડે આ ચરવામાં. ઘરે પાવરા ખાઈ લઈએ એટલે અત્યારે ભૂખ હોય નહીં. ભાગો, ખબર છે આજ તો માર પડવાની જ છે. કાલે અડધે જ ભાગીને આવતી રહી હતી. તો હવે છે ને બધી આવી ગઈ. ભૂરીને બનીને એવું છે કે એની પહેલાં લઈને આવ્યા ને તેથી ભાગી ગઈ હતી ઘરે અધો ચારેથી. એને એમ કે આજે ભાગી જાઉં, આજ મોકો નહીં જડે.
કેમ કે આજ ભાગવા નહીં દઈએ આપણે એને. આ તો સર્વિસ કરવાની ચાલુ જ રાખવી છે, કેમ કે આજ લાકડી છે ને બીજી આવી ગઈ, કટકો જ આવ્યો છે. મોટી લાકડી ભાંગી નાખી, કેમ કે હમણાં માર બહુ પડે ભાઈ અમને. ઉપાડો એવો લઈએ હવાની મેળે ચરવાવાળી પાછું બે ચાર આ બાજુ ભાગી જાય ને બે ચાર ઓલી બાજુ ભાગી જાય. એમાં બે ચાંદરીઓ અલગ હોય, ભૂરી અને બની એ ઘરે હોય, બધાને ભાગી જ જાય ઘરે ધોળી. માર પડે ને તો બધી ધીરી પડી જાય. હવે આ પટ્ટો પકડશે એટલે સીધો ચાલી જાય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ધીરે ધીરે ચરતી ચરતી આગળ પહોંચી ગઈ, ઘણી પલક આપી જ ગઈ, કેમ કે નકર ચરતી નથી, ભાગદોડ કરે. મેં એક તો ભૂરી તો લગભગ પાછી ભાગી ગઈ હતી, પાછી આવી છે. બની તો અહીંયા છે જ, બાકી બીજી આગળ જાય ધીરે ધીરે. હવે આગળના પટ્ટામાં ને ડૂચો ભારી પડ્યો, પણ અહીંયા તો પહોંચાડવી અઘરી પડે, કેમ કે સાડા દસ તો અહીંયા થઈ ગયા, એટલે હજી અડધી પોણી કલાક આગળ હાલશે ને ત્યારે જઈને માન પહોંચશે. તો અત્યારે જે બધી ભેહું આપણે છે ને અહીંયા બીજો ફૂલ્યો છે એ ટપાડીને આજ પહેલી વખત આ બાજુ ચડાવી છે. તકલીફ એ પડે છે કે આવી રીતે ને નેલી ગારી નાખેલ પડી છે. ખાલી છે, જો કે ભેહું તો ટપી જાય એમ છે, ઊંડી નથી. બાકી ખડ પડ્યું એટલે ઘટે નહીં. અહીંયા તો હજી ભેહું કોક ચરી ગયું છે. અને જો આ ખટારા પડે ને એની ઓલી બાજુ આ સારું ખડ છે. હવે ધીરે ધીરે લેતા જઈ એ સાઈડ. હવે જ્યાં ટપી ગયા એટલે ધીરે આ બાજુ પટો પકડી લે ને પછી વાંધો ન મળે. તો છેટ આપણે નિયારા ગેટ સુધી સામે તિરંગો છે ને ત્યાં સુધી જવા દેવાની છે. અત્યારે બધી ધીરે ધીરે ચરતી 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 જાય છે. સાડા અગિયાર વાગ્યા એટલે અડધી કલાક સુધી ચરશે અહીંયા. બાર વાગે અહીંયા ચાલતી થાય એટલે દોઢ વાગે છેઠ જાખર પાટી આપણે નદીમાં પડશે ભેહું પાણી, કેમ કે ટાઈમ થઈ જાય લાંબો, આમાં હાલવામાં કલાક કાઢી જ નાખે. આમાં મોરની હાલતી થાય તો બા એક વાગે તો પહોંચે માંડ માંડ. હજી તો અહીંયાથી કંઈ વરસે તો ખબર પડે, પાછી રિટર્ન થાય ને ત્યારે. તો ફાઇનલી બધી છે ભેહું પડી ગઈ છે, ખડ ભારી પડ્યું છે. વાંધો એ પડે છે નેલી ગાર નાખી છે ને એ ભેહું સીધું રોડ જ પકડી લે, ચડી જાય. હજી અડધી જ ભેહું અહીંયા આવી છે, બીજા નાટક કરતી કરતી હજી વાહે ઊભા રહી ગયા ચરવામાં. કે આ બાજુ ખડ સારું પડ્યું છે, ખા હે ઉડે તો જ કે આ નાટક કરશે હવે, કેમ કે ઓલી બાજુ નીચે નથી ઉતરાતું નથી આ બાજુ ઉતરાતું, નાટક કરે છે. કેમ કે નાલી છે ને, તો કે અહીંયા તો હજી ઊંડી છે ઘણી બધી, ઓલી બાજુ વચમાં કઈ છે ને એ ગોઠણ ગોઠણની છે, ડબલ નાલી કરી નાખી છે, વાંધો એ પડે છે. ડબલ નાલી છે ને એટલે તકલીફ પડે થોડીક, બાકી તો ચરે આરામ છે. ખડે જો પડી સારું થઈ ગયું.
આ છે ને ક્રેનનો ટાયર છે, જ્યાં મોટા ઊભા છે ને ક્રેન, ખાલી એક જ ટાયર છે. વિચાર, આ ગાડીના ટાયરને કેટલા ટાયર છે કોમેન્ટ કરજો. ગણાવું ડબલ ડબલના ચાર જોટા છે. કેટલું વજન હશે આમાં? ટાયર બેસી ગયા હાવ, ખાલી એક જ આવ્યું છે ટાયર. આ ગણી લેજો આમાં બધા ટાયર. તો ફાઇનલી બધી ભેહું આપણે હાકીને પહોંચાડી દીધી. એક વાગે ખાલી ફાટકે પહોંચી છે હજી. હજી કેમ કે ઘરે પહોંચશે તો હજી એક કલાક કરી નાખશે. અને બની શું જોઈ કે ખબર છે, સામેની બાજુ બકરા છે, એટલે આ બેન આમ પૂરો જો હવે મારવા જાય અહીંયા બકરાને. આનું તો હાવ બકરા દેખી ગયા એટલે પૂરા હાવ બકરાની દુશ્મન છે હાવ. ને આપણે એને જમના આવે ને કંઈક મોરવાણ પકડી ગઈ છે. શું થયું છે, બે દી થોડી સાવે ને મોરી થઈ ગઈ છે. હા, ગાભણ છે એટલે થઈ છે કે કાં તાવ બાવ હોય એવું લાગી રહ્યું છે. બની હવે જો ભાગ ભુરા ભુરાઈ થઈ ગયા ફૂલ. હા ને આ મોરી પડી ગઈ છે. બે દી થોડા ચરવામાં બહુ રહું નથી કરતી નથી કા માન પડે દોડી જ જવાનું દોડી જ જવાનું. હું છે ને એ કંઈ ખબર નથી પડતી. જો કે લાગે છે થોડીક તાવની અસર હોય એવું. તો આજ ડૉક્ટર બોલાવીને ચેક કરાવશું, ટેમ્પરેચર ચેક કરાવશું શું કહે છે. સાઈડમાં સાઈડમાં બચા. સામે જો બકરા નીકળ્યા હવે ધીરે ધીરે બકરા જાય છે ને બે હું બધી જો ભૂરી બની થઈ આપણે ભૂરાઈ હાવ. આ બધા અહીંયા એને ભેગા કરવાના સ્ટોક, આ બધાને ભેગા કરી લે ને પછી એને રોડ કાંઠે કાઢાય. નકર આ શું છે કે વચલી પટ્ટી સુધીમાં હાલે, વચલી પટ્ટીમાં વધારે હાલે, એટલે એક જ પટ્ટો આખો રોકવાનો હોય આને. આ વચમાં જે પટ્ટી દેખાય છે ને એ આખો રોકીને હાલશે. જગ્યા ફૂલ પડી હશે, ધરારથી રોડ માથે જ હાલે. એ આપણી ભેહું બધી પાણી પી લીધું ને હવે એને બધી કાઢવાની છે. ભાઈબંધ ઊભો થઈ ગયો છે, કેમ કે ઓલી ભેં જે હીટમાં છે ને એ આવવાની, એની પાછળ ને પાછળ રખડશે. હવે મારશે ને પછી જો વધારે ખારો થઈ જાય ને એટલે બેન વારીને ઊભી રાખી દે છે. અને બાકી ભેહું નીકળી ગઈ. સાપ હજી મરી ગયો, કાલે બે હતા ને જી જીવતા, પૂરું થઈ ગયું એનું. કેમ કે જાર એમને પડી છે, જાર જશે ને એટલે વરસાદ ફૂલ પૂરા આવશે ત્યારે જાર જાય તો સરપને બધું જાર ને બધું ભેગું થઈ નીકળી જાય. બાકી તો હાકી લે હવે આને.
તો અત્યારે આપણે સાંજે બધી ભેહું લઈ આવ્યા છે. એમાં અડધી અત્યારે એને મેકઅપ કરવા ઉતરી પડી છે, ફૂલ મેકઅપમાં છે અત્યારે, કેમ કે પાવરા ખાઈને બધી આવી ગઈ છે આરામથી. અને બાકીની અડધી આ બાજુ રખડે છે. અને આપણે ન્યૂ એડ થવાનું છે, એમાં તૈયારી છે. જી આ ભીલી અત્યારે જોવા આવશે ભાઈ, શું કહે છે, જવાબ દઈએ પછી ખબર પડે. તો એક નહીં પણ બે ભેગા આવશે ન્યૂ એડ. તો સાટા કરવાના છે ને, તો આપણે આ ભીલી દેવાની છે. એ ભાઈને કીધું છે ભીલી. તો અત્યારે અહીંયા સામે કાઢે છે આપણે. તો કુંઢી આવે છે, કુંઢી થાય સાટું તો તો બે ભેગા લેવાના છે. એમાં એક આપણે રાખશું ને એક આપણે એને આપી દઈશું, કિંમત દઈશ. અત્યારે જે પાકડા છે બે દૂધણા નથી ખડેલા, એક ભેંસ છે ને ખડેલી. જો મેળ આવી ગયો તો સાટું કરી લેવું, કેમ કે આપણે વધારે નથી પણ એ ભાઈને દૂધની જરૂર છે એટલે ભેંસ જડતી નથી સારી, અને આપણે દેવાની છે. ને આપણે પાડો ભેગો છે એટલે ભેં ફરી જાય. જો કે ભેં ફરી ગઈ હતી, એમાં શું છે કે એક બે ફેર રિપીટ થઈ ગઈ ને બીજદાન કરાવ્યું રહી નહીં, અને પછી ટાઈમ જડતો નહોતો ભાઈને, તો એવું થયું. કુંડી છે અને ખડેલી છે, તો બેનું સાટું થશે તો ફાઇનલ કરી લઉં, તો નિવેટ કરી નાખશું બે. તો આપણે દુકાનનું નામ છે આઈસી સોનલ કૃપા ખોળ કપાસિયા ભૂસો મકાઈનો બધું જડી જાય. અને આપણે ભેહું બધી રોડે ચડી ગઈ છે અત્યારે. અને સામે છે ડેરી, અને આ બાજુ ભેહું ચરે છે એટલે બધીને ટપાડી દે આ બાજુ. અને અત્યારે છે ને બધી અડધી આ બાજુ છે ને અડધી ઓલી બાજુ ઘરે નદીને કાંઠે છે. બધા શું છે કે હવાના રીતે રખડવાવાળી થઈ ગઈ છે. હટો, બધાને ઉતાર લઈ નીચે હવે, કેમ કે આ ગભણા વિયાણા બધે ભાગી આવે ઘરે જલ્દી. તો અત્યારે આપણે આવી ગયા ડેરીમાં, અત્યારે બેઠા છીએ. કેમ કે ખાંડની દુકાન છે એટલે તો ઘડીક વાર ચાલુ રાખ્યું, દરવાજો બંધ રાખ્યો છે, કેમ કે આ કોઈક આવશે ને એટલે દરવાજો ખખડાવે. અને મશીન બધા મેં જો સાફ કરીને ક્લીન કરી લીધું, બધું બંધ. અને ખાંડ પડ્યો છે આપણે અલગ અલગ ભાવનો બધો. આ બાજુ ગોપાલ છે ભાણવડનું ખોળ, બીજું આ મહેસાણાથી આવેલું કડી, એવું અલગ અલગ ટાઈપના છે. બાવીસો વાળું, અઢારસો, ઓગણીસો વાળું છે, સાડા સત્તરસો. તો એવું અલગ અલગ ખાંડ રાખી છે બધે વેચવા માટે. ભૂસો, કપાસિયા બધું રાખવાનું. અને વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.